આ જગ્યા એ જગ્યા છે નરસિંહ મહેતા સરોવર એક તો આપણે સૌ જાણીએ છીએ આ પાણીનો દુરુપયોગ શા માટે થઈ રહ્યો છે શું કામે આ પાણી ગટરમાં વહેડાવવામાં આવે છે આ પાણી જે છે એ આવી રીતે વેસ્ટ કરવામાં આવી રહ્યું છે આપને ક્યાંક મહાનગરપાલિકા દ્વારા જેને પણ આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે જેને પણ આમાં મોટા મોટા ટૂંકમાં પૈસા ખાધા છે આ લોકોએ ક્યાંકને ક્યાંક ભ્રષ્ટાચાર મોટો કર્યો હશે જેથી કરીને આજે આ પાણી હજી તો છલકાણું નથી ત્યાં પાણીનો વ્યય કરી રહ્યા છે એમને ડર લાગી રહ્યો છે કે વધારે વરસાદ થઈ જશે અને સોસાયટીઓ ડૂબી જશે તો મારે તો સોસાયટીઓ જે રહે છે એ લોકોને કહેવાનું છે કે આ આપણા પાણીનો દુરુપયોગ કરી રહ્યું છે જાગો હવે જાગો નરસિંહ મહેતા સરોવરનું પાણી વ્યય થઈ રહ્યું છે મેં તમને લાઈવના માધ્યમથી બતાવ્યું મેં તમને લાઈવના માધ્યમથી બતાવ્યું આમ પાડીના પાર્ટીના દરેક નેતાઓ હવે ભ્રષ્ટાચારની પોલો ખોલવા લાગી ગયા છે એ કામ તરફ વળી ગયા છે કે ક્યાં જઈએ અને ક્યાં ભ્રષ્ટાચાર દેખા અને વિડિયો સોશિયલ મીડિયા પર મૂકીએ જેથી કરીને ગુજરાતની જનતાને ખબર પડે કે ભાઈ તમે જેને ત્રીસ વર્ષથી સરકાર આપી છે સરકારે તમારા માટે કામ નથી કર્યું પરંતુ ઘરની તિજોરીઓ ભરી છે આવું એટલા માટે કહેવું પડી રહ્યું છે કારણ કે રેશમા પટેલ જે આમ આદમી પાર્ટીના નેતા છે અને તેઓ હવે ભ્રષ્ટાચારની પોલ ખોલી રહ્યા છે નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનમાં કરોડોનો ભ્રષ્ટાચાર ભાજપ દ્વારા કરવામાં આવ્યો હોય તેવી આશંકાઓ વ્યક્ત કરી રહ્યા છે રેશમા પટેલ આ સાથે રેશમા પટેલે એવું કહ્યું છે કે જુનાગઢના મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવરનું લાખો ગેલન પાણી ભાજપ શાસિત મહાનગરપાલિકા દ્વારા ગટરમાં છોડી દેવા પાછળનું કારણ શું

કારણ કે આજે હું તમને જગ્યા બતાવું છું ને આ જે જગ્યા છે ને આ જગ્યા એ જગ્યા છે નરસિંહ મહેતા સરોવર જુનાગઢ સંતોની ભૂમિ છે મહંતોની ભૂમિ છે અને આ ભૂમિનું એક એવું કવિ નરસિંહ મહેતાનું યાદગાર સંભારણું એટલે નરસિંહ મહેતા સરોવર આ નરસિંહ મહેતા સરોવરનું બ્યુટિફિકેશન નું કામ ચાલી રહ્યું છે અને આ કામ આમ તો બે હજાર ચોવીસમાં પૂરું થવાનું હતું જે આપણે રેકોર્ડ્સ જોઈએ જે જાહેર થયેલા ન્યૂઝ છે જે જાહેર થયેલું દરેક આ રિલેટેડ જે પણ રેકોર્ડ્સ છે એમાં સાઠ કરોડથી વધારેનો ખર્ચ નરસિંહ મહેતા સરોવરનું જે મહત્વ છે ને એ પહેલેથી ખૂબ મહત્વ રહેલું છે એનાથી પણ વિશેષ વાત મારે એ કરવી છે કે આ પાણી એક તો આપણે સૌ જાણીએ છીએ પાણીનો દુરુપયોગ શા માટે થઈ રહ્યો છે સુકામે આ પાણી ગટરમાં વહેળવામાં આવે છે આ પાણી જે છે એ આવી રીતે વેસ્ટ કરવામાં આવી રહ્યું છે સુકામે એનો જવાબ આજે કોણ આપશે તંત્ર આપશે હું તમને જણાવી દઉં કે આ પાણી જે લોકો આના તળાવના આધાર ઉપર જેના ભૂગર્ભમાં જળ જળ જે સંગ્રહ કરવાની જે ક્ષમતા છે એ આજુબાજુમાં ઘણા બધા વિસ્તારો છે જે આના ઉપર નિર્ભર છે સવાલ એવું ઉઠે છે કે પાણી છોડવાથી ફાયદો કોને છે હું આપને જણાવી દઉં બે ત્રણ રસ્તા હોઈ શકે કે આની પહેલા પણ જ્યારે તળાવનું કામ ચાલુ હતું અને ભયંકર વરસાદ આવ્યો ત્યારે ઘણો બધો વિસ્તાર પાણીમાં ગરકાવ થયો હતો પરંતુ હવે તો એ પ્રશ્ન છે નહીં કારણ કે તળાવ ત્યારે કામમાં હતું આજે તળાવમાં પાણી ભરેલું છે તમે જુઓ આજે તળાવમાં પાણી ભરેલું છે પણ આ પાણીને ખાલી કરવામાં આવી રહ્યું છે પણ ખબર નથી પડતી કે ફાયદો કોને છે જળ મળી રહે પાણી મળી રહે એના માટે હોય છે હવે અહીંયા પાણીનો બગાડ થઈ રહ્યો છે તો મેં તમને જે રીતે વાત કરી કે આની પહેલા જયારે તળાવ બનતું હતું ત્યારે ઉપરથી જે પાણી આવતું હતું જેમ કે ગિરનારથી દાતારથી જે બધા પાણી આવતા હતા એ પાણીનો નિકાલ નહોતો એના કારણે જુનાગઢ પાણીમાં ડૂબ્યું હતું જુનાગઢની ઘણી બધી સોસાયટીઓ જે નીચા તળમાં આવેલી છે એ સોસાયટીઓ ડૂબી હતી પણ આજે સવાલ એ ઉઠે છે કે હવે તો પાણી અહીંયા સંગ્રહ થાય છે તો એ પાણી ભરાવાનો કોઈ સવાલ નથી આવતો એટલે કોઈને પાણી ભરાય છે એના માટે તો અહીંથી પાણી વેસ્ટ કરવાનો કોઈ મતલબ નથી તો આ જે વસ્તુ છે આપણે ખાસ કરીને તંત્રએ આ વસ્તુની ફોડ પાડવાની જરૂર છે અને ખુલાસો કરવાની જરૂર છે કે તમે પાણી બગાડી સુકામે રહ્યા છો તમે પાણીનો બગાડ દુરુપયોગ સુકામ કરી રહ્યા છો આનાથી નુકસાન કોને થશે કે જ્યારે પાણીની તંગીઓ થશે જ્યારે સાથે કહું છું કે આ જે પાણી છે ને હું દાવા સાથે એટલા માટે કહું છું કે એક તો પહેલી બ્યુટીફિકેશન નું કામ બે હાજર ચોવીસ માં પૂરું થવાનું હતું હજી સુધી થયું નથી હજી મને આશા નથી કે આ લોકો હવે ટૂંક સમયમાં બ્યુટીફિકેશન નું કામ પૂરું કરીને આપે પાણીનો કરી રહ્યા છે છે એની પાછળનું રાજકારણ જે હોય તે પરંતુ મને એટલી ખબર પડે કે તળાવનો મતલબ તળાવ એટલા માટે જ બનાવવામાં આવે છે અને આ તો એક કહેવાને ને કે હૃદય જેવું છે એક પાણીનું આ જુનાગઢ એક ઘણા વિસ્તારો આનાથી પ્રભાવિત છે આ પાણી ઉપર નિર્ભર છે તો આ જે પાણીને આવી રીતે બગાડી દે છે તો એનાથી નુકસાન થશે કે કાલે પાણીની તંગીઓ આવશે લોકોને પાણી મળશે નહીં અને બીજી વસ્તુ સો ટકા મેનેજમેન્ટ એટલે કે મહાનગરપાલિકાનો જે કાર્ય કરવાની જે પદ્ધતિ છે જે કાર્ય કરવાની ખોખલી નીતિ છે આ કદાચ એને છુપાવવા માટે પણ કરતા હોય એક વસ્તુ સમજો કે વરસાદનું પાણી આમાં ભરાશે તો પાણી ઓવરફ્લો થશે તો વેની તો નિકાલનો રસ્તો હોય જ છે પણ ઓવરફ્લો નથી થતું ઓવરફ્લો નથી થતું છતાં પણ વાલ ખોલી અને આ પાણીને પાણીમાં વહેવડાવવામાં આવી રહ્યું છે તો આમાં ક્યાંક ને ક્યાંક એ લોકોની કોલમ પોલ કારણ કે ઘણી બધા કાળવાઓના પાણી પણ આમાં મળતા હોય છે ઉપરથી આવતા પાણી પણ આમાં ભળે છે તો ક્યાંક આ લોકો એ પોતાના પ્રોજેક્ટમાં માત્ર પૈસાની લાણી કરી છે કોઈ વ્યવસ્થા નથી સાચવી જેથી કરીને પણ છે ઘણા લેટરો પણ વાંચ્યા છે જે દિવાલ ને લઈને કાઢવા પાસે દીવાલ છે એને લઈને કે છે દિવાલ ઊંચી કરો દીવાલ નીચી કરો આવો પાય રેકોર્ડ છે લેટરો છે મતલબ કે ભાજપના કોર્પોરેટરોને પણ એવો ડર લાગી રહ્યો છે કે ભ્રષ્ટાચારમાં આજે બાંધકામ શાખાના અધિકારીઓ હોય કે બાંધકામ શાખામાં આવતા જે પણ કઈ લોકો હોય આ લોકો એ કોઈ પણ જાતના પ્રોજેક્ટને સફળતા આપે એવા કોઈ પણ જાતના પ્લાન વગેરે બનાવ્યું હોય એવું મને લાગે છે કારણ કે જો ડર ન હોય તો પાણી છોડવાથી ફાયદો કોને છે કોઈને ફાયદો નથી પાણીનો સંગ્રહ થાય છે તો પાણી લેવા દઉં ને તમે સુકામ કાઢી રહ્યા છો તમે સુકામ આટલું બધું પાણીનો વ્યય કરી રહ્યા છો

કે એ લોકો એના ભ્રષ્ટાચાર અને એની જે ખોખલી કામગીરી છે એને છુપાવવા માટે કરતા નથી ને આ સૌથી મોટો પ્રશ્નાર્થ છે કારણ કે એમને જો એમને આગળથી પણ બધી ગટરોના પાણીના નિકાલની જો વ્યવસ્થા કરી હોય કારણ કે તળાવ બનતા તળાવનો ફાયદો શું પહેલા તળાવ હતું જ તો એને બ્યુટિફિકેશન શું કામ કરવું જરૂર પડે તો કે ભાઈ સારું થાય સારી રીતે સંગ્રહ થઈ શકે લોકો અહીંયા ટહેલવા આવે એના કરતા પણ વધારે મહત્વ એના માટે હતું કે આ જે પાણીનો જે આગળથી ભરાવો થતો હતો વરસાદ વધારે થઈ જાય તો પાણીનો નિકાલ નતો થતો તો એ બધાની વ્યવસ્થાઓ કરે તો ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા દ્વારા જેને પણ આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે જેને પણ આમાં મોટા મોટા ટૂંકમાં પૈસા ખાધા છે આ લોકોએ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર મોટો કર્યો હશે જેથી કરીને આજે આ પાણી હજી તો છલકાણું નથી ત્યાં પાણીનો વ્યય કરી રહ્યા છે એમને ડર લાગી રહ્યો છે કે વધારે વરસાદ થઈ જશે અને સોસાયટીઓ ડૂબી જશે તો મારે તો સોસાયટીઓ જે રે છે એ લોકોને કહેવાનું છે કે આપણા પાણીનો દુરુપયોગ કરી રહ્યું છે જાગો હવે જાગો નરસિંહ મહેતા સરોવરનું પાણી વ્યય થઈ રહ્યું છે મેં તમને લાઈવના માધ્યમથી બતાવ્યું મેં તમને લાઈવના માધ્યમથી બતાવ્યું કે આપડા નરસિંહ મહેતા સરોવરનું પાણી સંગ્રહ કરવા માટે જેના કરોડો રૂપિયા જનતાના કરોડો રૂપિયા જે ગ્રાન્ટોમાંથી કરોડો રૂપિયામાંથી આ કરોડ થી પણ વધારે પૈસા ખર્ચીને વ્યુટિફિકેશનનું કામ કરવામાં આવ્યું છે આજે વ્યય થઈ ગયા છે કોના પૈસે ધુવાડો કોના પૈસા વ્યય થઈ રહ્યા છે માત્ર પાણી વ્યય નથી થઈ રહ્યું આ લોકોનું જીવન જરૂરિયાત એક કહેવાય છે ને કે ભાઈ જીવન જરૂરિયાત અતિ આવશ્યક તમે પાણીનો દુરુપયોગ કરી રહ્યા છો વ્યય કરી રહ્યા છો બીજું મારે તમને એ કેવું છે કે આ લોકોએ જો પોતાના કાર્યમાં સારી રીતે કર્યું હોત પોતાનું કાર્ય સારી રીતે પોતે જે આ પ્રોજેક્ટ મૂક્યો છે પ્રોજેક્ટને સારી રીતે બધી દિશાઓનું વિચારી

તળાવની સાદી પરિભાષા એ છે કે આમાં સંગ્રહ કરવાનો હોય છે આમાં સંગ્રહ કરવાનો હોય છે તો સંગ્રહ થતા પહેલા તમે પાણીનો આટલો મોટો દુરુપયોગ કરી રહ્યા છો એ વસ્તુ ખૂબ જ આશ્ચર્યજનક છે અને જુનાગઢની જનતાએ પણ જાગવાની જરૂર છે ખાસ કરીને કે તમે જાગો અને આ જે દુરુપયોગ થઈ રહ્યો છે અને જે ભ્રષ્ટાચાર થયો છે એ ભ્રષ્ટાચારને લઈને તમે સવાલ પૂછો કે ભાઈ તમે શું છુપાવવા માટે પાણી બગાડી રહ્યા છો મારો સાદી ભાષામાં એટલો જ સવાલ છે અને એટલો જ પ્રશ્ન છે મહાનગરપાલિકાને કે તમને તમારા કામ ઉપર ભરોસો નથી તમને ખબર છે કે તમે કેટલા પૈસા ચાવ કર્યા છે તમને ખબર છે કે તમે કેટલા પૈસાનો ભ્રષ્ટાચાર આ પ્રોજેક્ટમાં કર્યો છે જેથી કરીને તમે લોકોને સુવિધા નથી આપી શક્યા તમે લોકોની સગવડતા નથી સાચવી શક્યા તમે એ નિકાલ કરવાનો પાણીનો નિકાલનો યોગ્ય રસ્તો કરી નથી શક્યા એટલા માટે તમને ડર લાગે છે એટલા માટે તમે આ પાણીને આવી રીતે દુરુપયોગ કરી રહ્યા છો પાણી ક્યાંથી જાય છે ને એ પણ હું તમને બતાવી દઉં પાણી ક્યાંથી જઈ રહ્યું છે ને એ હું તમને બતાવી દઉં આ તમે જોઈ રહ્યા છો ને કે આ અહીંથી તળાવનું પાણી ખાલી થઈ રહ્યું છે સુકામે કરી રહ્યા છે પાણી આને ગટરમાં પાણી સુકામે ભેળવી રહ્યા છે એનો મહાનગરપાલિકા જવાબ આપે નહીતર આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી તમારી પાસેથી અમે લોકો તમારી પાસે આનો જવાબ માંગવા ચોક્કસ આવીશું અને ખાસ મારે એટલું કહેવાનું છે કે જુનાગઢની જનતા એ જાગવાની જરૂર છે આ જે બ્યુટિફિકેશનના કામમાં આ લોકોએ જે ભ્રષ્ટાચાર કર્યો છે એ લોકોએ પાણીનો ક્યાંય નિકાલ નથી કર્યો કરોડો રૂપિયા જનતાના ટેક્સના પૈસા આ બધા બ્યુટિફિકેશન થાય છે કોઈ નેતાઓ પોતાના ખીચામાંથી નથી કાઢતા અને આ જે કરોડો રૂપિયા આપણે પાછું પાછું ટૂંકમાં ટેક્સમાં આપણે આપણા ખુદના પૈસા બચાવવા માટે પણ બચાવી નથી શકતા અને ટેક્સ ભરવા પડે છે અને આ ટેક્સના રૂપિયે આ લોકો બ્યુટિફિકેશન કરે છે અને બ્યુટીફિકેશનના નામે કરોડો રૂપિયા ચાવ કરી જાય છે અને જે મેં તમને દ્રશ્યો બતાવ્યા એ ખૂબ ગંભીર દ્રશ્યો છે જૂનાગઢમાં રહેતા હશે એમને ખબર હશે કે પાણીની કિંમત શું છે અને પાણી જ્યારે નથી મળતું ત્યારે એની પરેશાની શું છે એટલા માટે મહાનગરપાલિકામાં બેસતી ભાજપે પહેલાં જવાબ આપવો પડશે કે જનતાનું આ પાણી છે તમે સુકામે વ્યય કરી રહ્યા છો કયા તમારા ભ્રષ્ટાચારને તમે છુપાવી રહ્યા છો તમે તમારી જે તમે આ પ્રોજેક્ટ મૂક્યો ત્યારે તમે જુનાગઢના એ સોસાયટીઓનો વિચાર નતો કર્યો કે ત્યાં પાણી ભરાશે એવું કંઈ તમને ડર લાગી રહ્યો છે એટલે અહીંયા કોર્પોરેટરો પણ ભાજપના કોર્પોરેટરો પણ ઘણા બધા વિષયોને લઈને ટકોર કરી છે માનવાનું છે કે ભાજપને પણ ડર લાગી રહ્યો છે કે અમારી આ ખોખલી કામગીરી બહાર આવશે એ કારણ કે તમે જ વિચારો મને એક જવાબ જ જોઈએ છે ખાલી કે પાણીનો દુરુપયોગ શું કામ કરી રહ્યા છો જે તળાવમાં સંગ્રહ કરવો જોઈએ પાણીનો એ પાણીનો સંગ્રહ હજી તો ઓવરફ્લો પણ નથી થયું તો તમે એ પાણીને આવી રીતે બગાડી રહ્યા છો એટલે મહાનગરપાલિકાને વિનંતી છે કે તમે આ પાણીનો વ્યય બંધ કરો અને જનતા માટે જે સંગ્રહ કર્યો છે એ તમે સંગ્રહ પાણીનો જે સંગ્રહ છે એને તમે રેવા દો પાણી અકબંધ રેવા દો કોને ફાયદો છે એની સ્પષ્ટીકરણ કરો કે ભાઈ તમે આ પાણી છોડો છો તો શું કામ છોડી રહ્યા છો અને કયા ભ્રષ્ટાચારને છુપાવવા માટે છોડી રહ્યા છો એટલે દરેક વસ્તુને લઈને આ પ્રોજેક્ટ જે તમે આટલા કરોડો રૂપિયાનો બનાવી રહ્યા છો તો તમે એના બનાવતા પહેલા પણ તમને વિચાર કરવો જોઈએ ને